પૂર્વ Kutch ગાંધીધામ જિલ્લા પોલીસે ગાંધીધામના પડાણા નજીક થયેલી યુવાનની હત્યાનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલી નાખ્યો છે. આ ગુનામાં સામેલ ત્રણ આરોપીઓને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગત તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાત્રે ગાંધીધામ ભચાઉ હાઈવે રોડ ઉપર આવેલ જૂની એઆરસી હોટલ પાસે સર્વિસ રોડ પર સુનિલ કનૈયાલાલ નટ અને તેના કૌટુંબિક ભાઈ પગપાળા જઈ રહ્યા હતા. તે દરમિયાન એક મોટરસાયકલ પર આવેલા ત્રણ અજાણ્યા ઈસમોએ તેમને રોકાવ્યા હતા. તેમાંથી એક વ્યક્તિ નીચે ઉતરીને સુનિલ અને તેના ભાઈ પાસેથી બળજબરીપૂર્વક મોબાઈલ ફોન અને રોકડ રકમની લૂંટ કરવાનો પ્રયાસ કર્યો હતો. જ્યારે બંને યુવાનોએ તેનો વિરોધ કર્યો ત્યારે આરોપીએ તેના હાથમાં રહેલી છરી વડે સુનિલની છાતીમાં ડાબી બાજુએ ઘા માર્યો હતો, જેના કારણે સુનિલને ગંભીર ઈજા થઈ અને તેનું મૃત્યુ થયું હતું. આ ઘટના બાદ ત્રણેય આરોપીઓ સ્થળ પરથી નાસી છૂટ્યા હતા. આ મામલે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અજાણ્યા ત્રણ ઇસમો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. તપાસ દરમિયાન ભચાઉ, અંજાર, ગાંધીધામ અને કંડલા તરફના કુલ બસો પંદર જેટલા સીસીટીવી ફૂટેજની ચકાસણી કરવામાં આવી હતી. આ ફૂટેજનું વિશ્લેષણ કરતા અને જૂના ગુનાઓની મોડસ ઓપરેન્ડીનો અભ્યાસ કરતા પોલીસને શંકાસ્પદ ઇસમો વિશે ચોક્કસ માહિતી મળી હતી. ચોક્કસ હકીકત મળતા એલસીબી અને ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની ટીમોએ આ ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓ સિકંદર ઉર્ફે સિકલો લતીફ બાફણ, રમઝાન અલી મામદ ચાવડા અને ઓસમાણ ઉર્ફે ઓમા હાજી સાંધાણીને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાયેલ મોટરસાયકલ અને લૂંટ કરેલા મોબાઈલ ફોન પણ કબજે કરવામાં આવ્યા છે. પકડાયેલા આરોપીઓ સામે અગાઉ પણ આવા જ પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે, જે દર્શાવે છે કે તેઓ રાત્રિના સમયે એકલ દોકલ રાહદારીઓને નિશાન બનાવી લૂંટ અને હુમલો કરતા હતા.
તારીખ એકવીસ ઓગસ્ટના રોજ લેટ નાઇટ સાડા અગિયારની આજુબાજુ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના ગાંધીધામથી ભચાઉ જતા રસ્તા ઉપર પડાણા તરફ રાત્રિ દરમિયાન એક બનાવ બને, જેમાં જે એક વ્યક્તિ હતા એમને સાથે એક બીજા વ્યક્તિ પણ હતા. એ સર્વિસ રોડ ઉપર ચાલી જતા હતા ત્યારે પાછળથી ત્રણ વ્યક્તિઓ એક બાઇક ઉપર આવે છે અને આ એક જે વ્યક્તિ છે એમના ઉપર લૂંટના ઈરાદે એમના છાતીની બાજુ છરીથી ઘા કરીને અને પછી એમની આજે જ્યારે ઘા થાય એના પછી એમનું થોડી વાર પછી ત્યાં મૃત્યુ થઈ જાય છે.
આજે બનાવ બનેલ ને જ્યારે પોલીસના ધ્યાને આવેલ ત્યારે એક આ ખૂબ ગંભીર બનાવ હતો અને આ બનાવની ગંભીરતાને જોઈને માનનીય બોર્ડર રેન્જ આઈજી સાહેબ તરફથી આ બનાવને ડિટેક્ટ કરવાની સૂચના મળેલ હતી, જેના અનુસંધાને ડીવાયએસપી અંજારને નેજા હેઠળ એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનના થાણાધિકારી અને એમની ટીમ પ્લસ એલસીબીના પીઆઈ, પીએસઆઈ અને એલસીબીની ટીમ. આ બનાવની ગંભીરતાને જોતા અને જે પ્રમાણેની શરૂઆતની હકીકત મળતી હતી અને રાત્રિનો ટાઈમ હતું એટલે જે પ્રાથમિક વિગતો મળતી હતી એ પ્રમાણે પોલીસ દ્વારા અલગ અલગ દિશાઓમાં આની તપાસ ચાલુ કરવામાં આવી, જેમાં અલગ અલગ પાંચ ટીમો બનાવવામાં આવેલી અને અલગ અલગ જેટલા રૂટ્સ પોસિબલ હોય, ક્યાંથી જે આરોપીઓ હોય આવેલા હોય, કઈ જગ્યાએ જઈ શકે અને કોણ કોણ એવા લોકો હોય જે આવી રીતના એમોના એવું બનાવને અંજામ આપી શકે, એ પ્રમાણેની અલગ અલગ બધી દિશાઓમાં પોલીસ દ્વારા તપાસ ચાલુ કરવામાં આવેલી, જેમાં અંજારની હદમાં પણ, રાપરની હદમાં પણ, ભચાઉની હદમાં પણ બધી બાજુ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી. અને આ આખી તપાસ દરમિયાન જે છેલ્લા પાંચ છ દિવસ દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો દ્વારા જે તપાસ કરવામાં આવેલી એમાં રાત દિવસ જોયા વગર અમારા જે ટીમ્સ હતી એ ટીમો સતત આ ગુનાને શોધવામાં તપાસમાં લાગેલી હતી, જેમાં લગભગ બસો પંદર જેટલા સીસીટીવી કેમેરા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલા અને એમાં સાડા આઠસો જીબી જેટલા ડેટા પણ જે છે ચકાસવામાં આવેલો. આ જે આખું ડેટા ચકાસણી ચાલતી હતી અને એની સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સથી જે અલગ અલગ એમોના એવા જે આરોપીઓ હોય એ બધી બાબતોને સાથે લઈને અને બધું એનાલિસિસ કરીને ત્રણ આરોપીઓની જે છે પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવેલા. અને એ જે ત્રણ આરોપી હતા એ ત્રણે ત્રણ જે છે એ એમાં બે લોકો મોટી નાગલપર ગામના છે અને એક જે છે એ નિંગાળ ગામનો છે. જે ત્રણ આરોપી છે એમાં એક છે સિકંદર ઉર્ફે સિકલો, બીજો છે રમઝાન ઉર્ફ સન ઓફ અલી મહમદ ચાવડા અને ઓસમાન ઉર્ફે ઓમા હાજી સાંધાણી. એ ત્રણ આરોપીઓને પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવેલા અને પછી પૂછપરછ દરમિયાન ત્રણેય લોકો આજે બનાવને અંજામ આપેલ છે એવું આખી વિગત પણ જણાવેલી, કઈ રીતે અંજામ આપેલ હતું એ બધું જણાવેલું હતું. અને એમાં જે સિકંદર જે આરોપી છે એમનું જૂનો ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમાં એના વિરુદ્ધ અંજારમાં મારામારીના અને પશ્ચિમ કચ્છમાં પણ જે છે એમના વિરુદ્ધ ગુના દાખલ છે. આ જે આખી તપાસ ટીમ દ્વારા જે કરવામાં આવેલી એ ખૂબ મહેનતથી કરવામાં આવેલી અને જે રીતનું આમાં જટિલતા જોવા મળતી હતી, કારણ કે રાતનો સમય હતું, જે અમુક સીસીટીવી ફૂટેજ પણ મળતા હતા એમાં પણ જે છે ખૂબ ડાર્કનેસ હતી, પછી અલગ અલગ સીસીટીવી ફૂટેજ, જે સીસીટીવી અલગ અલગ લોકો દ્વારા રોડ ઉપર લગાવવામાં આવેલા હતા, એમાં એવા ત્રણ ચાર ફૂટેજ અમને ખૂબ કામે લાગેલા અને જે લોકોએ સીસીટીવી લગાવેલા હતા એવા એ લોકોને પણ જે છે પોલીસ દ્વારા આજે એમને પ્રશંસા પત્ર પણ આપવામાં આવેલું છે. આજે આખું જે બનાવ હતું ખૂબ ગંભીર હતું અને જે રીતનું આમાં ટીમ્સ દ્વારા ડિટેક્શન કરવામાં આવ્યું છે એમાં જિલ્લા પોલીસ તરફથી આખી ટીમને જે છે પચીસ હજારનું ઇનામ પણ આપવામાં આવે છે. અને એની સાથે સાથે લોકોને પણ એવી અપીલ છે કે જે આરોપી આમાં સંડોવાયેલા હતા એવા આરોપી અગર કોઈ એ વ્યક્તિ એમનું જૂના અગર કોઈ એવા ભોગ બનેલા હોય, ક્યારે પણ કોઈ સાથે આવા લોકો દ્વારા અગર આવું અંજામ આપેલું હોય અને અગર કોઈ ફરિયાદ દાખલ કરવા પણ માંગતો હોય તો પોલીસને જાણ કરે. આ બાબતની એ લોકો વિરુદ્ધ કડક પગલાં પણ લેવામાં આવશે. પ્લસ જે રીતના આ આખી તપાસ દરમિયાન સીસીટીવી ફૂટેજ જે કામે લાગેલા છે, એટલે લોકોને ફરીથી જિલ્લા પોલીસ દ્વારા અપીલ છે કે જ્યાં જ્યાં પોસિબલ હોય ત્યાં રોડ સાઈડ વ્યૂના ચોક્કસપણે આપ બધા લોકો સીસીટીવી લગાવવાની જે છે પોલીસની અપીલ છે. અને એમાં જે અપીલ જે પોલીસ દ્વારા છે એ સીસીટીવી ફૂટેજ ડિટેક્શનમાં પણ ખૂબ મદદ લાગે છે અને એની સાથે સાથે પ્રિવેન્શનમાં પણ ખૂબ મદદ લાગે છે.
Jayashree Mehta, Divyang News, Kutch.